નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સોળ નવ બે હજાર ચોવીસને વાર સોમવારના બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા હરાજીના તમામ જણસીના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલાં જો તમે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં નવા હોય અને દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું ત્રણ હજાર નવસો પંચોતેરથી ચાર હજાર આઠસો, રાયડો આઠસો પચાસથી અગિયારસો ને ચાલીસ, એરંડા એક હજાર દસથી અગિયારસો ને સોળ, સૈણા બારસો પચાસથી ચૌદસો ને ચોતેર રૂપિયા, મેથી આઠસો પંદરથી અગિયારસો પંચાણું, મગ સાતસો સિત્તેર રૂપિયા, ધાણા નવસોથી નવસો વીસ, જુવાર ત્રણસોથી આઠસો ને ત્રેવીસ રૂપિયા, તલ કાળા ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો નેવું, તલ સફેદ અઢારસોથી સત્યાવીસો ને પાંત્રીસ, ઘઉં ટુકડા પાંચસો સોળથી છસો ને ત્રણ, કપાસ બારસો પંદરથી સોળસો ને નેવું રૂપિયા, વરિયાળી એક હજાર પિસ્તાલીસથી બારસો સિત્તેર, બાજરી ચારસો સાઠથી પાંચસો ને સોળ રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું ચાર હજાર બસો નેવુંથી ચાર હજાર પાંચસો ને પંચાવન, એરંડા એક હજારથી એક હજાર ઓગણસિત્તેર, સૈણા નવસો પંચોતેરથી પંદરસો ને પિસ્તાલીસ, અડદ બારસો દસથી સોળસો ને એક રૂપિયો, મગ સાતસો પાંત્રીસથી સોળસો ને પાંચ, ધાણા એક હજારથી બારસો પંચાણું, સોયાબીન આઠસો પિસ્તાલીસથી આઠસો સિત્તેર, જુવાર છસો પચાસથી સાતસો ને અઠ્યાસી રૂપિયા, તલ કાળા ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો ને એંસી, તલ સફેદ અઢારસોથી બે હજાર સાતસો ને અઠ્ઠાણું, ઘઉં ટુકડા ચારસો સાઠથી છસો ચાલીસ, ઘઉં લોકવન ચારસો એંશીથી છસો ને ચાર રૂપિયા, મગફળી આઠસો પંદરથી અગિયારસો તેતાલીસ, કપાસ નવસો સાસઠથી સોળસો ને ઓગણએંસી રૂપિયા.